आई कुठे आहे तुझी? शाळेत गेली.
મિત્રો, તમે કોઈ દિવસ એવી કલ્પના પણ ન કરી હશે કે એક કાગડો માણસની જેમ બોલી શકે. હા મિત્રો, તમે જે આ કાગડાને જુઓ છો, આ કાગડાના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને આ કાગડો માણસનો અવાજ કાઢે છે.
भूक नाही लागલી?
काल्या.
काल्या, खाऊ खातो का? खाऊ.
આ કોઈ જાદુ નથી, કુદરતનો એક અદ્ભુત ચમત્કાર છે કે એક કાગડો પણ માણસનો અવાજ કાઢી શકે.
काका. ए, मला काल्या आवाज देतय आम्हाला फटा.
મિત્રો, તમે જે આ કાગડો જુઓ છો તે કાગડાનું નામ કમલા છે અને એ આપણા ભારત દેશમાં જ આ કાગડો જોવા મળ્યો છે. મદ્રાસી એક ભાષાની અંદર આ કાગડાના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો માનવામાં એવું આવે છે, કોઈ મદ્રાસની અંદર આ બોલતું કાગડો જોવા મળ્યું છે અને ઘણા ન્યૂઝવાળા પણ તે કાગડા પાસે ભાઈ ઇન્ટરવ્યૂ લેવા માટે પહોંચી ગયા હતા. અને આ કાગડો પણ એટલો બધો શોખીન છે કે ન્યૂઝના જે માયક હોય છે તેની અંદર ભાઈ ઇન્ટરવ્યૂ પણ આપી રહ્યો છે. તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો.
अरे परसू कुठे? परसू कुठे आहे?
મિત્રો, વિજ્ઞાન પણ એવું કહે છે કે કાગડાનું જે મગજ હોય ને તે બહુ જ બુદ્ધિશાળી હોય છે. કાગડો કોઈ પણ વસ્તુ જલ્દીથી ભૂલતો નથી. હવે તમે ભાઈ ગમે ત્યાં કાગડાને પથ્થર મારશો ને તો બીજા દિવસે તમે એ જ જગ્યા પર જાશો ને તો એ જ કાગડા તમને ભાઈ મારવા માટે પાછળ દોડશે, કેમ કે કાગડાઓ માણસના ચહેરા પણ ભૂલતા નથી, એટલી એની મગજ શક્તિ હોય છે.
शाळेत गेली. तुझी आई शाळेत पण जाते?
મિત્રો, આપણે યુટ્યુબ, સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો જોતા હોય છે કે જે પશુ પક્ષી હોય ને તે માણસોનો અવાજ કાઢતા હોય છે. હવે એ સમય દૂર નથી કે પશુ પક્ષીઓ પણ માણસો સાથે વાતું કરશે.
खाऊ.
आम्ही जात असलो का?
જો મિત્રો, તમે હજી સુધી આ વિડીયો જુઓ છો તો પ્લીઝ આ કાગડા વિશે એક લાઇક કરી દેજો. મિત્રો, કાગડાને તો કોઈ લાઇક ન કરતા હોય, પણ આ કાગડો જે છે ને થોડોક અદ્ભુત છે, કેમ કે આ કાગડો માણસની જેમ બોલે છે. બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમારા પક્ષી પ્રેમી કોઈ મિત્ર હોય એને આ વિડીયો અવશ્ય મોકલજો અને થઈ શકે તો આ વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.